હા બાપુજી,
હા ભમતા કાકા, જો હેડે વેલા વેલા
આ બલ્લુ પાણ જાઉં છું ટ્રેક્ટર નું કહેવા.
ક્યાં ટ્રેક્ટર નું કેવા દો છે?
ઓવે ઓવે,
તમારા તો પેલો પલ્યો છેડતો
હવે પલ્લો શેડતો પણ પલ્લો મારો છે ને, હવે એને શેડવાનું બધું વધી ગયું છે અને ટ્રેક્ટર ના કામકાજ બીજા વધી ગયા છે એટલે ના પાડી એની.
છેડવાનું વધી ગયું છે, ચોપડામાં લખવાનું વધી ગયું છે?
ના રે ના, સોપડામાં ચોથી વધે એ તો આપણે જો
ફૂમતા કાકા, મને ખબર છે તમે મેઠી વખડી જેવા છો.
કેમ.
એને બિલ સડ્યું છે ને એટલે હવે બલ્લુભાઈ ઉપડ્યા છો. બાર મહિને તમે એક નવો નવો ટ્રેક્ટર વાળો પકડો છો.
ના રે ના, એવું હતું છે મફુજી, એ તો જીભ તો આપણે સેટ સીટથી એવી.
એ તો બરોબર છે, જેવી તમારી જીભ છે એવો વ્યવહાર રાખો, વ્યવહારના બુઠ્ઠા ના રહો હાવ.
ના ના, એ તો રહેશે વ્યવહાર તો. અરે કશું નહીં એવું, આ હાલ તરત જાય ને એટલે બલ્લુ તરત તૈયાર.
હા, એટલે બલ્લુ શરમનો માર્યો આવશે તમારા અહીંયા, પણ બાર મહિના છ મહિના થાય એટલે બલ્લુ તમારે અહીંયા નહીં આવે, બંધ થઈ જાય, બીજો આવશે.
ના રે ના, એવું હતું છે, એવું હતું છે.
હા ઘૂમતા આકા છેડે છેડે કોકના હાલો, એને ડીઝલ જોવે.
આલશે વળી તાન, બીજું શું?
વ્યવહારના ચોખા રોજ. મારે તો એટલું કેવું છે, વધારે નહીં કેવું તમારે.
સારું સારું, મોડું થાય છે, હું જવું હવે.
હાર જો.
હા બલ્લુ,
હા ભૂમતા કાકા,
અલ્યા ભાઈ, તારે તો પ્રગતિ થવા માંડી છે, નાનું ટ્રેક્ટર ને મોટું ટ્રેક્ટર ને મશીન ને બધું ખાસું લાવે લ્યા.
પ્રગતિ તો થાય, વાત કરો, ધંધો એવો કરે છે.
ના ના, હાચું હાચું ભાઈ. હવે એક કામ કરજે, ટ્રેક્ટર લઈ લેજે, હેડજે, શેડવું છે થોડું
ચમ આયા તા? ચોકન લઈ લ્યું.
આપણે ખેતરમાં.
આગા જો.
હાલી
હવે ફૂમતા કાકા એક વાત કહું, તમારા ક્ષેત્રમાં મારું ટ્રેક્ટર નહીં આવે.
હે, એટલે કેમ નહીં આવે યાર? હું મજાક કરી યાર તું એ યાર.
મજાક નહીં કરતો, સાચું બોલું છું.
કેમ?
તમે આગળના પંદરસો રૂપિયા આલ્યા છે કુદી?
અલ્યા એ તો હવે ચો નાહી જવાના છે અમે, આ ગોમ મેલીને તો ચોય જવાનું નહીં.
ગોમ મેલવાની વાત નહીં, આજકાલ કરતા બાર મહિના થઈ ગયા, બાર મહિને તમારો હિસાબ બાકી છે. ગમે તે રીતે મારા પંદરસો રૂપિયા આલો અને પછી ટ્રેક્ટરની વાત કરો.
મરી જ નહીં ગયો ને હું.
મારી તો તો મુવા, પણ મારા પૈસા મને આલીને થજો.
આવું ના બોલાય, આવું ના બોલાય મૂર્ખા.
હવે તમે ખોટી ખોટી એક્ટિંગ કરશો ને, હું તમારા ક્ષેત્રમાં ટ્રેક્ટર લઈને આવવાનો નહીં.
કેમ
નહીં આવું એટલે નહીં આવું, ચોખ્ખી ના પાડું તમને.
ને આવે એમ
અરે નહીં જ આવું તાણી, મને નવાઈ જ નહીં.
તો કશો વાંધો નહીં જાણી. અલ્યા તારા ટ્રેક્ટર ની કોઈ જરૂર નહીં, ગોમમાં હતા ટ્રેક્ટર ફરે છે. હા હા,
ગોમો, હવે ગોમો તમે ચિયા ટ્રેક્ટર વાળાને પૈસા આલ્યા કહેજો.
કેમ?
કોઈ ટ્રેક્ટર વાળાને તમે હમી રીતે પૈસા આલ્યા છે? તમારા બધા હિસાબ બાકી હોય છે, તમારા નામની બધા રાડ્યો જ હોય છે.
ઓહો, રાયડો તો બીજી હશે, કારણ કે અમે હાથના છૂટા છે અને ગમે એવા ભમાયા વગર મિલતા નહીં, એની રાયડો હશે.
ના ના, હેરી રાડ્યો નહીં, તમને ખાલી મેઠું મેઠું બોલતા જ આવડે છે ને ફોલે ફોલે ટ્રેક્ટર વાળાને લઈ જતા આવડે છે, બાકી પૈસા આલતા તમને નહીં આવડતું.
એટલે નહીં આપું ને તારે
માર તો કદી આબુ નહીં તમારા ખેતરમાં. અને વાત કહું, મારા પંદરસો રૂપિયા મને આલી દેજો.
તો બી હા, એ પંદરસો રૂપિયા આવી ગયો, બાકી છે ને બીજું ભાષણ નહીં હાલવાનું મને. હા,
એ તો હાથું તો હવને કાઠું લાગે.
નકા કાર્ય ભમાયા વગર નહીં મળ્યું, નવાઈ નહીં કરી ચાલે.
ઓ તારે પાવર કેટલો, એક તો મફત લઈ જવાનું, કદી આબુ નહીં.
જા જવાથી.
એટલે ઘર ને બર બધું ઉઘાડું મેલી ના રહ્યો છો, નાહી ગયો વળી. શું કરવાનું હવે? હારો ચમ હોમો પડ્યો છે? હજુ તો ખેલ કાઢે છે ઉભા ઉભા. એ ભા, કેમ હોમા પડ્યા તમે?
મેં શું કર્યું?
અલે મેં તને નહીં કીધું કે તું તૈયાર થઈ જજે, બહાર જવાનું છે, પછી પેલી એસટી ની મળે અને નિક્કો વાળા ખદ્દમ ખદ્દા ભરે છે.
અરે પણ કાકા ચો જવાનું છે એ તો કો પેલા.
એટલે મારી વાત સાંભળ, ગમે એ જવાનું થાય તો મારે તો બધું કહેવાનું.
અરે પણ કાકા કોકી એમાં હું તમારું ઓછું થઈ જાય કોઈ.
એટલે સોનું મનું તૈયાર થઈ જાય ને, નકર પછી ઓય ઘેર ભૂસે મરી જાય. ઓય તારા બાએ નહીં રોધીને મેલ્યું તું ખાય.
હારું વડો ઘડી વાર બે હું તરત તૈયાર થઈ જાઉં.
તૈયાર થઈ જાય હેડ ફટોફટ.
હારું થઉં છું હવે.
તાણી વાપર મારી વાત, આપણે જો જવાનું છે ને એ જલસા પડી જવાના છે.
હા હા, એટલે ચો જવાનું?
એ તો હું તને કહું પછી.
અરે કાકા કોકી કંટાળી ગયો ખરેખર.
ની લઈ જવું હો, ની લઈ જવું.
પણ કાકા તમે કઈ ના આપણે બહાર જવાનું હોય ભા, આપણે બહાર જઈને ઈકણ જવાનું હોય તોકણ જવાનું હોય, પણ એ નહીં કહેતા કે ચોકણ જવાનું છે.
મારી વાત સાંભળ, તું હંગાત હશી ને તો હેડતા પગલે તારા હાથમાં પાંચસો રૂપિયા આવશે.
એવું છે?
ઓવે
તો તો કાકા નક્કી મહેમાન ગતિ જવાનું છે.
હા, મહેમાન ગતિ જ જવાનું છે, તૈયાર થઈ જાય હેડ.
એટલે ચિયા ગામ જવાનું છે?
અલ્યા એ બધું તને કહું હેડ નહીં, કણ મારા હંગાત આજ ખબર નહીં પડે કે મારા કાકો ચોકડ લઈને આયા મન.
એટલે તમે નહીં જ કોણ?
ના,
સારું જો તમે જો હું તૈયાર થઈને આવું.
હા હા તૈયાર થઈ જા.
બોલો,
ચોકન હેડે.
ઘેર જાઉં છું.
ખરેખર ખેગારજી તમારી વાત ના થાય હો ભાઈ.
ચમ
હું અત્યારે ગામમાંથી આવ્યો ને એ તમારા વખાણ થાય છે, એ તમારા વખાણ થાય છે કે ભાઈ ખેગારજી અને ખેગારજી નું ટ્રેક્ટર કોઈ દાડો બંધ ના હોય. <laughs>
કોણ વખોણ કરતું તું મારા?
ગામમાં યાર ઘડિયા ઓય
એ તો થોય જ કે વન નંબર હેડું સવાલ ગોમમાં.
ના ના હારું હારું ભાઈ. અને આમાં છે ને તમારો સ્વભાવ કામ કરી જાય છે.
હા, ધંધામાં પેલા સ્વભાવ જોવે, સ્વભાવ સારો હોય તો ધંધો થાય.
શું કેવું? સ્વભાવ થાય, સ્વભાવ હારો હોય તો ધંધો હેડે, નકે બંધ થઈ જાય.
તો પછી ના. હા
<laughs> ખેગારજી હવે છે ને હું અત્યારે બલ્લુ પાસે જઈને આવ્યો, પણ છે ને ખરેખર બલ્લુ તમારે જેવું મોણો નહીં.
હા, હમ ચમ બલ્લુ?
મેં એને કીધું, મેં કીધું મારે ખેતરમાં શેડવું છે તે તું ટ્રેક્ટર લઈ લે, એટલે મારે છે સુખી મોઢા પર ના પાડી.
હા, ના પાડી.
બોલ ઉવે કે મારું ટ્રેક્ટર તમારા ખેતરમાં આવશે નહીં.
સારું કહેવાય હો.
મેં કીધું એ જરૂર નહીં હે, તારા ટ્રેક્ટરની કોઈ જરૂર નહીં, ગામમાં ઘણા ટ્રેક્ટર છે અને એમાં અમારે ખેગારજી કોઈ દાડ ના ના પાડે.
હા
એટલે આપણે છે ને વીઘો શેડવું છે હાડો ને.
હા, પણ હાલ તો હું નર્વો નહીં ફૂમતા કાકા.
કેમ કેમ એટલે?
હા, આજ તો મારે બહાર જવાનું છે કમલીવાડા.
ઓહો, બહાર જવાનું છે?
હા,
કશો વાંધો નહીં, કાલે આવજો હાડો.
અરે કાલે બહાર જવાનું છે.
કાલે?
હા,
અయ్યા એમ તો મારે કોઈ વાંધો નહીં, આ તો ખાલી છે ને શેડાવું તું. તમે તમારો ટાઈમ આલો હડો. <laughs> તમારા ટાઈમે નરવા હોય ને એનો ટાઈમ રાતે કોઈ તો આપણે આવી જા.
સાચી વાત કરું ફૂમતા કાકા,
હે તો
તમારા માટે મારો ટાઈમ નહીં.
કેમ કેમ યાર તમે ગોટાળો વાળો
અરે ચો ગોટાળા વાળ્યા, સાચી વાત કરું છું તો મન તમારું બિલ બાકી નહીં આગળનું કેટલું બાકી છે?
તાણી? ઓવે યાર, પણ એ તો તો નહીં જાય યાર.
ના ફૂમતા કાકા, ટ્રેક્ટર નહીં આવે તમારા ખેતરમાં હો.
હે કેમ?
ના, પેલા બિલ પટાવો પછી ટ્રેક્ટર આવશે તમારા ખેતરમાં હો.
અલ્યા મજાક કરો છો, ખાસું બોલો
ના, મજાક નહીં કરતો, સાચું કહું છું.
એવું એમ?
હા,
કોઈ વાંધો નહીં ભાઈ, અમને તો આશા હતી કે ખેગારજી ના નહીં પાડી, પણ ખરેખર તમે ના પાડી.
તો મને આશા નહીં હોય પૈસા લેવાની? ભલા આદમી પૈસા માંગવા માટે ફોન કરે છે, તમે ફોને ઉપાડતા નહીં કે નહીં જવાબ આલતા.
આજે પણ અમે પૈસાની તને ના પાડી યાર.
એ ફૂમતા કાકા, ટ્રેક્ટર છે મારું, આ મારી રોજી છે, પાટું ના મેલાય.
હા હા ઈ તો હા હારું હારું હડો હારું, કશો વાંધો નહીં.
શું કીધું?
હા હા, તો બહારથી ટ્રેક્ટરો લાવ્યો હું.
અને બિલ અને બિલ જલ્દી પટાવજો.
હારું હા હા.
શું કીધું? હવે વાયદા નહીં ચાલી હો.
લ્યા તારી આખા ગામમાંથી મારે બધું કોઈ ટ્રેક્ટર વાળો મારા ખેતરમાં આવવા માટે તૈયાર નહીં. હવે આવશે કોણ?
હેડો કવે શહાગ્રહ હમે કર્યા વગર
એવું ના હોય કાકા, હારા લાગે એટલે ઓડાવતો હતો.
તારે ઓળાવાના ના હોય, હવે ચોટલી બોધવાનું રાખ.
એ માટે કોઈ ચોટલીઓ ના બોધવાની હોય કાકા, ચટીઓ તો મોટા હોય એમાં થઈ ગયું.
આવો માસે આવો.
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 શાંતિ છે ને?
ઓય
ચાલ બાય થઈ જતા શું?
હા,
હવે મહેમાન ગતિ જાતો તો હું તમારે ઘેર ઓટો, તમને ઓયકણ જોઈને મારો પ્લાન પડ્યો ખોટો. એ કાળજા કકડી ઉઠ્યા માસે તમને જોઈ ઘેર, મારન અભા બેન વચ્ચે હવે થાય વેર.
હા કાકા, આપણે ચો જવાનું તું ઈ તો કો.
બોધી મુઠ્ઠી હતી લાખની અબા, બોધી મુઠ્ઠી હતી લાખની, ખુલી મુઠ્ઠી ને ખબર પડી થઈ જી હાવ ખાખની. એ માસી હેડો હેડો.
હા, ના માસી, હવે મારે નહીં આપવું.
ચમ
હું તમારા ઘેર આવ્યો, તમને ના ગમ્યું? તમે જેવો ગોણા ગોસો લ્યા.
એવું નહીં માસી, હું તમારી આવતો તો તમે ઓય આવી જાય એટલે.
તો એવું છે એમ?
ઓવે વાને કીધું નતું મેં.
મહેમાન ગતિ હેડ્યા હતા?
ઓવે
અરે અરે, તો તમે ઓયકણાઈ ભૂલ કરી એમ.
કશું ભૂલ નહીં કરી, હેડો ને તમે. એ તો રહેવાનું.
માસી, મારે પાટણમાં કોમ હતું ને તેમાં આવ્યો તો.
હા ખરેખર માસી લાજા તમે સાઉથ પિક્ચર ના એક્ટર લઈને આયા જાન ટ્રેક્ટર.
હા, વટ પડતો હતો ને.
ઓવે તમારું છે?
ઓવે,
ચાલ લાયા?
ઓહો, અલ્યા ફોનમાં કીધું તું, ભૂલી ગયા છો તમે?
હા ટ્રેક્ટર કીધું તું?
તાણી તાણી
એટલે તારી મારે તો બધું હળવું કુટાણું તાણી.
મહિનો છે મહિનો તો તાણી.
એવું છે એમ? એટલે હપ્તા તો ભરી કે હો ને, એટલે હપ્તે લાયા એમ કઉ છું.
અરે રોકડેથી લાવ્યો છું.
તો તો પછી બે ચાર વીઘા વેચી નહીં મારી.
અરે માસી, કોઈ જમીન નહીં વેચી મેં. હું બટાકાના ભાવ હારા આયા છે.
ઓ તારી તો તો કમાણા કમાણા હો. દર વખત તો ખાડામાં આવતા હતા, પણ આ વખત તો કમાણા ટ્રેક્ટર લાઈન મેલ દીધું માસી એ તો.
આ ફેર સરતી છે.
એ ગોદડું લાય હેડ અને લોટો ભર લાય.
હા, કેવું ચાલે છે તમારે કો?
હે માસી કેટલા પડ્યું ટ્રેક્ટર આર્યું?
હા, ચાર લાખ સિત્તેર હજાર, ચાર લાખ સિત્તેર હજાર.
હા શું વાત કરો છો?
સાચું કઉ છું.
અલ્યા તારી તમે તો લોબી આદરી હવે.
એ
ડાબડી મુઢા, તારે માહો ના થાય, મારે હગો થાય. હરીભાઈ કે એટલે તારે શેના ગોમ પેટા થાય?
ગોમ પેટે તમે યાર બેહો ને યાર અત્યારે.
લે પાથર કી માથે ઉભા છો કે યાર તમે એ ગોદડું પાથરવા જતા નહીં.
અલ્યા તારી આ ટ્રેક્ટર કોણ લાવી લે?
ચાર લાખ ને સિત્તેર હજાર નું ટ્રેક્ટર છે, કોણ લાવ્યું? એટલે જેવો તેવાના કોમ નહીં, અમાર માસે લાયા છે.
એટલે કોણ લાવ્યું? વાહ ભાઈ વાહ, ખરા ખરા અરે ભાઈ ખરા. ખરેખર ભાઈ મહેનત કરી પણ કરી જોણી હો. ટ્રેક્ટર લાઈન ઊભું કર્યું ની એટલે વાત ના થાય તમારી આમ. અને અમે તમારા તો એટલે કોઈ ના આવે હરીભાઈ.
તે કોઈ જ ના આવે ને તાણી.
ખરું ખરું ભાઈ, તમારા હગો ખરા કરો.
બેહો તેમ નરવા પડી ગયા આજ
બેહો.
નરો નહીં પડ્યો યાર, હું તો પોસ્ટ મિનિટ નરવો નહીં, પણ આ તો હગાન પાડ્યા ની એટલે હું આવ્યો એમ.
તાણી.
એવું છે એમ? તમાર મને ટ્રેક્ટર કનું ઊભું હોય કણ નહીં?
ઓવે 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 ભાઈ, જાતન કોઈ દાડ પાડ્યું નહીં એટલે તમારું આગળ.
અમાર માસે લાયા.
ના ના, હારું હારું ભાઈ.
કેટલા વીઘા હતા માસે બટાકા?
ચાલીસ વીઘા.
ચાળી વીઘા બટાકા.
ઓવે
પચાસ વીઘા જમીન છે અમાર માસે ને,
ચાળી વીઘા બટાકા અને પચાસ વીઘા જમીન,
એટલે દસ બાર વીઘા તો પેલી મગફળી છે.
એવું એમ?
હા
ના ના, હારું હારું, મારો ભગવાન એ આજીવન જમીન વાવતો રાખે. હારું કેવડાય.
એ તો વાન તો બોલતે નહીં આવડતું જિંદગીનું.
હે
રહેવાનું ઈ તો
રમેકડું છે અમાર ગામનું.
એવું એમ.
એ
હા, ઘડી વાર ચોક જતું રહે ને તો બૂમ પડાવે.
આખું ગામ હુનું પડી જાય નહીં.
હવ
હવે મારે કોઈ જાજુ કહેવું નહીં, પણ તમે મારા અહીંયા સા પાણી કરવા હાડો.
અરે ઓપડો મારી વાત હગા, અત્યારે ટાઈમ નહીં, અત્યારે ટાઈમ નહીં.
હે, અત્યારે ટાઈમ નહીં એમ?
ઓવે
એટલે એક વાત તમને કહું, અમે તમારા કોઈ ના થાય ને પાછા.
હા ચમ હગો થો ને થો થો.
હે, ના થાય, હગા રે થઈ છે એટલે તમે હેડે હેડે હવે કણાઈને બેઠા છો.
હા, તો તમાર ઘેર તો શું ખાવા આવે? અમાર ઘેર જ આવે કે?
વાઘુજી એમ નહીં કહેતો, ચા પાણી કરવા ના આવે ને ખરેખર આ હરીભાઈ ના આવે ને તો કોઈ દાડ બોલાવું ના. હા,
એટલે તારી કોઈ ખબર નહીં પડતી. આ કુટુંબમાં ગમે તે મહેમાન આવે, ડાબડી મુઢો મહેમાન હંગાત ફરી ફરીને ચા પીવે છે ભરભારી, અને આજ માસી ચા મળપ્યો છે.
આબુ છે કે નહીં આબુ?
અરે મહેમાન ફેરથી કોક દાડો આયો, અત્યારે મારે થોડું કામ છે.
હે એ ફૂમતાઈ, હું શું કહું છું, ઘણાય મહેમાન આઈ આઈને જતા રહેશે, લોટો ભરીને પોણી પાતા નહીં, એના માસી ચા મળપ્યા છો?
એવું એમ? હે હે હે, કેમ?
હા હા,
એ જ છે, એ જ ના આવે મહેમાન ઉપર? હે, ના આવે
એટલે ભા ઓમાય
એટલે તમે આ ટ્રેક્ટર લાયા છો એટલે થોડાક ભારે થઈ ગયા હોય ને એવું લાગે છે મહેમાન.
અરે ના ના મહેમાન એવું કોઈ નહીં, તઈ બેહજો પેલા બેહો.
અમારા ગરીબ ના અહીંયા તમે ના આવો. હા, અને નહીં આવો ને તો ખરેખર કોઈ દાડો આવો નહીં કહું.
માસી,
આ હેડો હું
હવે
એ શાંતિ રાખો કી
આવું છું હેડો, આવું છું.
એટલે હાલ જ.
માસી, હું રોટલાનું ફટાફટ કરું, તમે ચા પાણી કરીને આવો
હા સારું હેડો.
ઓએ
હો, અને તરત આવજો.
હા સારું
સરસ સરસ. અને આ ટ્રેક્ટર લઈ લો.
હા તે લઈ રહી હેડતા નહીં જોય માર માસી તો આટલું એક ડગલવાય હેડતા નહીં જાતા.
ના ના, ખરું ખરું.
તાણી
એમ તો ભાઈ સી માણસ છે એમ.
એના ઘેર બે બાઇક છે, પછી એક એક્ટિવા છે, અને પેલું ગાડું આવે ને એ છે, બળદ ગાડું છે.
એવું છે,
હા માસી, ટ્રેક્ટર લઈને જો એટલે મારી એન્ટ્રી પડે.
હેડો. હા એવું તમારી એન્ટ્રી કેવી રીત પડશે?
હા, એટલે બધાને લાગે કે મારા કુટુંબ વાળા કે હોય ને હગો ટ્રેક્ટર લાવ્યો નવું નવું.
હા ઓવે ઓવે હા
હો, એટલે અડશો ને કી યાર સત્ય સાધને
જોઉં છું યાર.
ફટાફટ આવજો હો.
સારું.
અભા તે બટાકા લેતો એ હારો.
હા,
માસી વાત કહું,
હા
મહેરબાની કરીને બટાકાનું શાક ના કરતા હો.
હા તો ભટ્ટા લાય, આપણે પેલું ભડતું બનાવો ભટ્ટાનું.
ભરતું
હા ઓવે
રીંગણ ભરતું.
બીજું કોઈક બનાવો નજીક
તો સેવ ટમાટર.
ચાલશે.
હા હા લે હે ઈ લેતો આય.
રતલામી સેવ કે પાતળી સેવ?
એટલે પેલી જાડી છે,
સારું.
ફુલેવરની કડી જબ્બર થાય.
ફૂલેવર નીકળ્યું.
આ તો ચકરી છે. મેં નહીં કીધું અમાર ગામનું રમેકડું છે હાર્યું.
હું ચા પાણી કરીને તરત આવતો રહું.
હા તરત આવજો હો.
હા
એ તરત મિલજો. ખરેખર આ ડાબડી મુઢો કદી મહેમાન ને આવો કેવા ના આવતો, એની જગ્યાએ અરે ચા પીવા લઈને હેડ્યો છે એટલે મને નવાઈ લાગે છે.
હા, અરે હું ક્ષેત્રમાં પહોંચી ગયો ભલા આદમી. અરે કોથળા લઈને આવી ગયો. હા, ના ના યાર, કલાક પછી ના ચાલે, અડધા કલાકમાં તમે આવી દો, મારો મજૂર વેરાઈ દો પછી. ઓવે યાર, અરે તમે હાલ ક્ષેત્રમાં આવો, હું ક્ષેત્રમાં જ છું. એ હારું.
હે હરીજી, શું કોમે આ તાણું એકન તમે?
હા, મારે પેણી બંધાવાની છે તેમાં આયો તો.
ઓહો, આપણે આ ટ્રેક્ટર ને બરાબર ટ્રેક્ટર નવું લાવ્યા હોય ને તો ભાઈ એને જે ઓજાર જોતો હોય ને એ પૂરા પાડવા પડે.
ઓવે બધું લાવી દીધું છે, ખાલી આ એકલું બાકી હતું.
એવું છે એમ?
ઓવે
અને પેણી વાળા સમય કેટલો કીધો તમને?
દોઢ બે કલાક જેવું કીધું છે.
દોઢ બે કલાક જેવું થાય એમ?
ઓવે તેમાં વૈકણ આવતો રહ્યો, કીધું માસેની જતા આવું કે.
ઓવે ઓવે, ના ના, હારું હારું ભાઈ, હગા તો હાચવતું રહેવું હો.
હા, આ ચા પાણી કરશે, રોટલા ખાવા બેસે, એમાં ટાઈમ જતો રહે.
હા, અને એટલી ઘડી ટાઈમ થઈ જતા હે.
હા
ના ના, હારું હારું ભાઈ. અને તાન મારે થોડુંક કોમ હતું. ક્યાં પીવો તમે પેલા?
ના બસ હવે, હા હવે બસ, વધારે ચા હું નહીં પીતો, મને ડાયાબિટીસ છે.
છોડી લ્યો. બસ નહીં, બસ નહીં. હા હા,
બસ.
અરે ભાઈ, આમ તો કેવું છે મારે ખબર છે, આખા ગામમાં ગમે એ જગ્યાએ જાઉં અને ગમે એના ઘેર જાઉં અને ગમે એ વસ્તુ માગું ને તો મને કોઈ ના ના પાડે, કારણ કે આપણી જીભ એવી છે.
હમ હા હા, ઓય
એટલે માણસાઈ એવી છે એમ આપણામાં.
ઓય ઓય
હા, હાલ છે ને અમુક અમુક માણસો છે ને મારાથી મોઢા મેળી મેળીને બેસી ગયા છે, એટલે હગા સમજ્યા તમે?
ઓય ઓય,
પણ તમારી વાત ના થાય. હા, તમે લાખ રૂપિયાનો હગો છો લ્યા. હા, ભલે તમે વાઘુજીના માં થઈ રહ્યા, પણ તમારી વાત ના થાય. વાઘુજી નહીં ઓળખતા હોય ને એટલું હું તમને ઓળખું છું.
આપણે તો બધાય હરખા.
હે ના, પણ આ તો છે ને વખોણ કર્યા જેવો હોય ને એ મોણાને વખોણ કરવો પડે.
તાણી આ તમારા ઘેર ના આવ્યો હું ચા પાણી કરવા? તમારો છોકરો જો છે?
છોકરો બહાર ગયો છે, નોકરી ગયો, નોકરી.
હા, ઓ નોકરી ગયો છે એમ?
ઓવે ઓવે. એટલે આ શું છે?
લ્યો, તમારા છોકરાને આલજો હો.
નહીં જોતા, હું કોઈનો પૈસો લેતો નહીં.
હગા, આ તો વ્યવહાર છે.
હે, પણ મારે હાલવા પડી હોમે.
ઓવે,
<laughs> લ્યો.
અરે તમારા પૈસા મારે ના લેવા હોય, તમારા ઘેર હું ચા પીવા આવ્યો છું એટલે મારે પૈસા આલો.
કેમ?
રાખો.
ના, એ તો બરોબર છે, લઈ લીધા ભાઈ. પણ એ છે ને આજ આખા ગામમાં કોઈનું ટ્રેક્ટર નરવું નહીં.
ચમ?
શેરવા જતા રહેશે અમુક ને અમુક ઠેસરમ જતા રહેશે ને એવું એમ.
બરોબર બરોબર.
ઓવે ઓવે. એટલે મારે આપણું ટ્રેક્ટર લઈ જવું હતું આવી તમારું.
આહા, અલ્યા તારી હગા તો ચા પાઈ શરમ ના શાસી
કઈ જેવું શેરવાનું છે, મારે વાર નહીં થાય. અને અમે તમે કીધું છે કે પહેલી વારે બે કલાક કીધા છે, એટલા કલાક તમારે થાય નહીં, હું આવતો રહ્યો. શું થયું?
મૈસૂર પડી.
મસોટ પડી બીજી આવી.
ઓય ના ના ના, હવે ચા નહીં પીવી મારે.
કેમ કેમ?
આ પીધી એટલે બધું આવી ગયું.
ના ના, એ તો બરોબર છે.
આટલી ચા પીધી આમાં આવું થયું, વધારે ચા પીયો તો શું થાય?
શાનું?
આ મશહૂર પડી.
ઓ મસોટ પડી, મસોટ પડી એ વાત તો સાચી છે. પણ હું શું કહેતો હતો, ટ્રેક્ટર લઈ દઉં હું અને ફટાફટ જઈને આવતો રહું શેરડી.
હા, એનો કશો વાંધો નહીં, પણ
તમે ના નહીં પાડવાના, મને ખબર છે. અલ્યા તમારું મોઢે કોઈ દાડ ના આવે. હે
શું કરવું મારે એ?
જો, અને આપણે જે મજૂરી થાય ને એ હું આલી દેવ, ડીઝલનું ને એ બધું.
અરે જો પૈસાનો સવાલ નહીં, તમને ટ્રેક્ટર આવડે છે ને?
હે, ટ્રેક્ટર તો મને આવડે છે, રોડ પર આવડે છે, શેરતે આવડે છે, બીજું નહીં આવડતું.
આવડે છે
આપણે બીજું સીઝન શું કરવું લ્યા?
તો તો તમને આર્યું ટ્રેક્ટર નહીં ફાવે.
કેમ કેમ?
કોકી ચેમ પાવર સ્ટીયરિંગ છે.
એટલે અરે હાવ છૂટું ભમતું હશે ને તોય અરે ફૂમતાલજી ભમાવશી.
ઓ
અલ્યા ગોમમાં કોઈ ભમાયા વગર મિલતા નહીં. આ ટ્રેક્ટર નું શું આવે?
અરે જે પેલા જૂના ટ્રેક્ટર આવતા ને એ સ્ટીયરિંગ આખા અલગ આવતા, આપણે જોરથી મેળવું પડતું.
હે હે, તો તો હારું, તો તો ઘણું હારું.
અને આ સ્ટીયરિંગ કેવા આવે છે, ઓ હાથ ઉપર ફરી. શું કરવાનું મારે હવે? ના તો પડાતી નહીં, મારાથી શરમ વેઠવી પડશે.
હે, મારે વાર નહીં થાય, તમે જો તમારી માસી અને રોટલાનું શું કરવું છે?
જોઈ
ખાવા છે કે જઈને ખાઓ?
ના, એ કર્યા છે રોટલા.
જો તાણી એ જઈને ખો.
આ ચા બીજી એટલે બધું આવી ગયું. રોટલા હોય ના ખવાય, રોટલા હવે ખાવાનો ટાઈમ નહીં.
હે ના ના, હાચું હાચું ભાઈ, ટાઈમ તો નહીં. આનું અમે છે ને જો તમને કહું, તમારી માસાની તમે આયા છો ને એટલે રોટલા ઈકણ જ ખાવા પડી,
હા ઓય ચાય તો ઈ પી લ્યો હું.
નક મજા ના આવે એમ. હે
હા, આ તો તમે મનવેર કરીને એટલે વાયકણ આવ્યો હું.
ના, ચા પીવા તમે ના આવત ને તો હું તમને કોઈ દાડો બોલાવત નહીં પાછો.
હા, તમે સવાલ લેવા વાપર્યા હતા.
<laughs> એટલે હવે હું હેડું, તમે જો હો, હું બેહું ત્યાં અત્યારમાં. એ વેટાણું ધોત્યું.
દૂધ નહીં વેટાણું, હગો વેટાણો છે.
હે
કોઈ નહીં,
તમે જો શું કીધું?
ફાવ ફાવશે ને ઘેર પાટે.
હા રે, ઘેર પાસે ફાવશે.
હવે આગળ પાવર સ્ટીરિંગ છે. અલ્યા તારી, આ હગો મારું ટ્રેક્ટર તો લઈ ગયા છે, કઈ વધનું ના કરે તો સારું છે. હાચવી નાખજો.
હા, મારું પોંથો પાટણ, હા.